વડોદરાના મોજમોહડા પાસે વડોદરા મહાનગરપાલિકાના કચરાના ડમ્પરની બ્રેક અચાનક ફેલ થઈ જતા અકસ્માત સર્જાયો હતો સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ મોજમોહડા વિશ્વમંત્રી બ્રિજ ઉપર કોર્પોરેશનના કચરાનું ડમ્પર ગાડીનું અચાનક બ્રેક ફેલ થઈ જતા ડિવાઇડર સાથે ધડાકા ભેર અથડાઈ ગયો હતો ડિવાઇડર પણ તૂટી ગયો હતો ત્યારે એક્ટિવા ચાલક કમલેશ મેકવાન પોતાની એક્ટિવા લઈને પસાર થતો હતો આ દરમિયાન ડમ્પરની બ્રેક અચાનક ફેલ થઈ એક્ટિવા એક્ટિવા ચાલકનો બચાવ થયો હતો ચાલકે વડોદરા મહાનગરપાલિકાનું આ ડમ્પર ખસ્તા હાલમાં હોવાનું જણાવ્યું હતું અકસ્માતની જાણ પોલીસને થતા પોલીસે અકસ્માતની જગ્યા પર આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી અકસ્માતને લઈને સદનસીબે કોઈ જાનહાની નથી થઈ

ઓલરેડી મારે આ રોડ થી મારે શું છે મારા કામ પર જવું આ લોકો જે ડમ્પર જે છે જે માનો કે બગડી નું ડમ્પર છે અને ત્યાં આગળ શું છે કે વચ્ચે રસ્તા રિપેર કરીને પછી શું છે એ લોકો રિપેર કરતા શું હોય અને જેવું મારા આગળ આવે એ લોકો એમની કઈ બ્રેક એકદમ ગાડી છોડી બ્રેક ફેલ થઈ ગઈ હવે એ જગ્યાએ મારે અહીંયા આવું અને મારી ગાડી બિલકુલ પચી ગયું એ જે એમણે શું સીધી પછી ગાડી આ બાજુ પાછી જે એ બાજુ વાળી હોત એ બાજુ જાય પણ સીધી આ બાજુ પણ હું ત્યાં આગળ જતા જતા બચી ગયો અમારું કેવું શું છે કોર્પોરેશન ની એક જ વસ્તુ છે કે જો તમે આજે નાગરિકની આવી રીતે તમારી આ જે ગાડીઓ તમે આવી રીતે જે કોન્ટ્રાક્ટ તમે સોંપો છો એ કોન્ટ્રાક્ટવાળાને તમે શું છે કે તમે આવી રીતે ઇનકમ્પ્લીટ ગાડી તમે આપશો તો નાગરિકોની સુરક્ષા શું આજે નાગરિકો કોણ એની અંદર તમે તમારી જગ્યાએ જ્યાં બેઠા છો તમે બેઠા છો પણ અમારા જે નાગરિકો જે કામ કરવા જવાનો સમય છે અને એ સમય દરમિયાન જો એ લોકો આજે ઇનકેસ પોતાના ગુજરાત માટે ચાલતો હોય અને તમે તમારા અવ્યવસ્થાના કારણે આવી જે ઇનકમ્પ્લીટ ગાડી કોર્પોરેશનની અંદર જેવી તેવી કંડમ હાલતની અંદર આ રીતે કામ માટે આપશો તો બીજાના જીવના જોખમનું શું પૂરેપૂરું તમને શું છે કે ઓલરેડી વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે ગવર્મેન્ટ દ્વારા તમને શું છે ફાળવણી કરવામાં આવી છે સારી ગાડીઓ તમને તો બી તમે કયા હિસાબે તમે કંડમ ગાડી યુઝ કરીને મૂકો છો મારું સરકારને ખાસ વસ્તુ એ કઈ છે

આ વસ્તુ યોગ્ય નથી કોર્પોરેશન ને તમારા મીડિયાના માધ્યમથી હું કેવા માંગુ છું તમે આટલી સારીઓ ગાડીઓ અને આટલું કોર્પોરેશન માં આટલું ફંડ આવે છે સારી ગાડી આપો છો તો કેમ કેમ તમે આ વસ્તુ આવું તૂટેલું ફૂટેલું ડમ્પર કેમ તમે આપો છો